Ram Ram Sitaram ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ મહાદેવ, હર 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 મહાદેવ.
હર હર, કેમ છો?
કેમ છો બધા? મજામાં ને? ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. આજ વહેલી વહેલી સવારમાં મીન્સ કે નવ જેવું થયું છે અને આપણે પહોંચી ગયા છીએ ક્યાં સાબજી?
સરકડિયા.
સરકડિયા. યસ, અને આજે છે મહાશિવરાત્રી, તો હેપી મહાશિવરાત્રી. શિવ શંભુ બધાના જીવનમાં સુખ લાવે અને સમૃદ્ધિ લાવે એવી પ્રાર્થના પૂરી કરે.
ને જે કંઈ પણ મનોકામના હોય એ બધી મનોકામના પૂરી કરે. અને આજના દિવસે કંઈક ખાસ હતું ગયા વર્ષે, જો કોઈને યાદ હોય.
યસ, ગઈ શિવરાત્રી એ બહુ અમારા માટે સ્પેશિયલ હતું, હે ને સાહેબજી? આ ટાઈમે તો આ શું તૈયારીઓ થતી હતી ને આમ એક્સાઇટમેન્ટ કંઈક અલગ હતું.
હમ
તમને લોકોને કોને કોને યાદ છે કે ગઈ શિવરાત્રી અમારા માટે શું સ્પેશિયલ હતું એ ફટાફટ કોમેન્ટ કરી દો, નહીતર પછી હમણાં આગળ તમને કહીશું કે શું અમારા માટે સ્પેશિયલ હતું, હે ને?
નહીતર પછી આગળ વિડીયોમાં છેલ્લે કહેશું અમે. હમ બરોબર.
અને ગુડ મોર્નિંગ સિયા દીકરા, જય શ્રી કૃષ્ણ, હેપી મહાશિવરાત્રી.
હમ
હમ સ્માઈલ તો કર દે. નો, એનો કઈ રિએક્શન જ નહીં આવે.
એના ફ્લેશ ચાલુ હોય ને એટલે, બીજું કઈ નહીં.
કઈ વાંધો નહીં, ચલો અત્યારે અત્યારમાં પહોંચી ગયા છીએ. હવે પહેલા આપણે ચા પાણી નાસ્તો કરીએ. આજે વહેલા નીકળવાનું હતું તો ઘરેથી કંઈ ચા નાસ્તો કે કંઈ કર્યું નહીં અને કીધું ત્યાં પહોંચીને કરશું નાસ્તો, આપણે હવે લેવાય, પણ હવે ટાઈમ મળે તો કરી લઈએ એવું છે.
હમ
તો પહેલા ચા બનાવવાની છે ને પછી નાસ્તા પાણી કરવાના છે, પછી હનુમાનજી મહારાજના બધાના દર્શન કરાવશું.
બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક પૂરા પાડે છે, પૂરા પાડે છે.
પૂરા પાડે છે અમારા સિયા દીકરા. હાય રે,
હમ વાગી ગયા છે અત્યારે કેટલા? તો કે પોણા બે. પોણા બે નો સમય થઈ ગયો છે ને હરિહરનો હાથ પડી ગયો છે, કારણ કે આજે છે શિવરાત્રી, તો ફળાહાર ને એવું બધું બનવામાં થોડુંક એવું લેટ થઈ ગયું, કારણ કે સામાન બધો છે ને થોડોક લેટ આવ્યો એમના હિસાબે. તો બધા લોકો ફળાહાર કરવા બેસી ગયા છે ને ફળાહારમાં છે મસ્ત મજાની સૂકી ભાજી, ચેવડો, વેફર અને આપણે પેલો સક્કરિયાનો શીરો, જે શીરો બનાવ્યો છે આપણે પ્રજ્ઞાએ. અત્યારે હવે સિયા બેબીને હિચકાવવામાં લાગી ગયા છે શીરો બનાવીને. ને આજે પણ કહીએ ને કે અહીંયા ભક્તોનો અવિરત પ્રવાહ ચાલુ ને ચાલુ છે, કારણ કે સવારથી એવું લાગતું હતું કે નહીં આવે એટલા માણસો નહીં આવે, પણ જેમ જેમ સમય પસાર થતો ગયો એમ એમ માણસો એટલા બધા આવી ગયા અહીંયા કે એની વાત ના પૂછો. તો અત્યારે બધા લોકો ફળાહાર કરવા બેસી ગયા છે મસ્ત મજાનો. ને તમારામાંથી કેટલા લોકો શિવરાત્રી રહ્યા છે એ તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે. ને બાકી હમણાં આગળ આપણે હનુમાનજી મહારાજના જે દર્શન કરાવવાના છે, ખાસ કરીને આજે શિવરાત્રીના અવસર ઉપર આપણે રામેશ્વર મહાદેવના પણ તમને લોકોને દર્શન કરાવવા છે, પણ થોડીક વાર પછી, કારણ કે અહીંયા આપણો આ જે પગ છે એ પગ લઈને જવાનું છે આપણે. હજી મેં દર્શન નથી કર્યા તો તમને લોકોને તો હું ક્યાંથી કરાવી શકું? તો આવું બધું છે અત્યારે આપણું.
થોડી વાર વહેલા આ મધ્યાહન ભોજન નહીં પણ ભોજનાલય ધમધુ ધૂમ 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 ધમધમતું તું જમવા માટે અને ફરાળ માટે. આજે બે કાઉન્ટર હતા, એક ફરાળનું અને એક જમણવારનું, બંને અલગ અલગ હતા. અત્યારે જમી કરવીને બધા ફ્રી થઈ ગયા અને બધા નીકળે છે, જાય છે જંગલ મીંડું ખાલી થવા.
કેમ કે હવે પડ્યું ગરમી, ગરમીની સિઝનમાં કોઈ રહે નહીં, તડકા પડે ને એટલે બધા ફટાફટ નીકળતા જાય. અને બંદર મહારાજ આવી ગયા અંદર અને બધાથી પહેલા તમને દર્શન કરાવવાના બાકી છે આજના હનુમાનજી મહારાજના ને બધાના. તો ચલો આપણે દર્શન કરાવી દઈએ. અને સાહેબજી બેકગ્રાઉન્ડમાં સિયાને હિંચકાવે છે, સિયા બેબી સુઈ ગયા છે ને. તો જય મનોકામના સિદ્ધ સરકડિયા હનુમાનજી મહારાજ જય.
તને કહું વાંચી કેમ અહીંયા વહી એવા
અહીંયા હવે લૂ વરસવા માંડી, કેવી ગરમી આવે છે.
ગરમી થઈ
પવન પંખો ચાલુ હતો તો લૂ વરસતી હતી. અહીંયા કોક
અમાર સિયા બેબીને. હે હરસુખ બાપુ હોય છે, હરસુખ બાપુ અહીંયા નથી દેખાતા ક્યાં, એટલે એ વયા ગયા છે.
અહીંયા કોકું આવી ગયું, પંખો ચાલુ થઈ ગયો. એરિયા એ તો બાપુ પાસે છે હા, એને પપ્પા.
ક્યાં બાપુ પાસે છે ને. બાકી અહીંયા મહાદેવજીની પૂજા થઈ છે, હજી પૂરી નથી થઈ એટલે દર્શન નથી કરે એવા કેમ.
યસ, અંદર હજી પૂજા ચાલુ છે, આપણે બધાને કેમેરામાં લેવા યોગ્ય ના લાગે.
હમ ને બાકી અહીંયા અમારા પંડિતજી એકસો આઠ દિવસના જે હનુમાન ચાલીસાના પાઠ છે એ ચાલુ જ છે અખંડ.
શિવરાત્રી છે તો શિવરાત્રી સ્પેશિયલ આપણે દર્શન કરી લઈએ. પણ આજે મહાદેવજીને કંઈક કમળથી પૂજા કરી છે. મહાદેવજી આખા ઢંકાઈ ગયા છે. એકસો ને આઠ કમળ ચડાવીને પૂજા કરી છે. અને આવું કંઈક ડેકોરેશન કર્યું હતું હલકું હલકું એવું મહાદેવજીના મંદિરનું. હર હર મહાદેવ, જય જય શિવ શંભુ.
લંગડાતા લંગડાતા આપણે પૂગી આવ્યા છીએ સરકડીએથી ઘરે, અને બસ ઘરે આવી અને હવે ખાવા પીવાની જ પેલી માથાકૂટ હોય. આજ તો કીધું હવે શિવરાત્રી છે અને આપણે કંઈ રહ્યા નથી, તો કીધું ચલો બહારથી જ આજે ફરીથી પાછો ઓર્ડર કરી લઈએ અને ખાવા પીવાનું મગાવી લઈએ, કારણ કે અહીંયા અમારે ગયા હોય કલાક હાટું, પણ અહીંયા અમારે કપડાનો હોય ને કોઈ પાર ના હોય, કારણ કે
એવું ન હોય, એના કપડા હતા, આપણા હતા કપડા પાછા મૂકીને હતા, ગયા તા મૂકીને, એટલે બધું ભેગું થયું હતું કે આગલા દિવસે ગયા હતા તે દિવસે નહીં હોય અને આજ ના હોય.
હમ હમ
બે દી થયા તો અહીંયા હતા સરકારી, કાલે અહીંયા હતા, આજે અહીંયા, એટલે બે દિવસનું ભેગું થઈ ગયું.
હમ
અને સિયાબેન ના હોય એટલે જો પથારા હોય એના ગોદડીઓ બધું લઈ ગયા હોય, બધું ધોવું પડે ને પાછું.
પથારા હોય. સાચો મોકો તો આપણે એટલે કહીએ ને કે સાચામાં સાચો લાવો છે ને કયો હોય ખબર, મહાદેવજીની આરતીનો રાતની બાર વાગ્યાનો, પણ ત્યાં તો કાંઈ એલાવ છે નહીં રાતે, એટલે એમના હિસાબે આપણે પછી આ ઘરે ભાગીએ આવ્યા અને બસ હવે કીધું ઘરે બેઠા બેઠા મોબાઈલમાં આપણે રવડી જોશું. ઓલરેડી ભવનાથની રવડી તો અત્યારે લાઈવ સ્ટાર્ટ થઈ જ ગઈ છે, પણ વિડીયો મળશે તો એક દિવસ પછી તમને મળશે. આપણે કંઈ લાઈવ બાઈવ કર્યું નથી ક્યાંયથી પણ, એટલે ઘરે બેઠા બેઠા જ કીધું આપણે જોઈ લઈએ. તો આવું કંઈક છે, હવે વેઇટ કરીએ છીએ પાર્સલ આવે એમની, પાર્સલ આવે એટલે ખાઈ પી લઈએ અને પ્રજ્ઞા જતી રહે.
પછી પેલું
હું હું અહીંયા દેખા સામે કે મને હું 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 કરવું હોય, તું ત્યાં ક્યાંય અંધારામાં હું કેમેરો એમનેમ ઝાલીને ઊભો હોય.
મેં કેમ કેમેરા એમને ચાલે ન હોય, હું કઈ હતી કપડાનું મશીન કરવા, એક મશીન અત્યારે કરી નાખું ને એક હવાર થાય, બે હવાર થાય, સીએન ગોદડી છે ને મોટી, એટલે એમ કહેતી હતી કે પોર આ દિવસ આજના દિવસે શું સ્પેશિયલ હતું?
હા તો હા હમ તો
હવારમાં તો આપણે અહીંયા જઈને ડબકું કરી દીધું કાલો સ્પેશિયલ હતું, પણ હું હતું એ તો કયો તમે હવે, એમ કહેતી હતી.
હા હમ તો આજના દિવસે શું સ્પેશિયલ હતું? ઘણા બધાએ કમેન્ટ્સ કરી દીધી છે અને ઘણા બધાના ખ્યાલ નહીં હોય કદાચ, જે લોકો નવા વ્યુઅર્સ છે એ લોકોને.
જ્યારે ડેકોરેશન થઈ ગયું હતું ને,
તો આજના દિવસે હતી પંચમાસીની વિધિ, એટલે કે પ્રજ્ઞાના આજે પંચમાસીયું બાંધ્યું હતું. જે પ્રેગ્નેન્ટ હોય અને પાંચ મહિના પૂરા થાય ત્યારે, પાંચમો સ્ટાર્ટ થાય ત્યારે હોય, પાંચ પૂરા થાય ત્યારે નહીં, પાંચમો સ્ટાર્ટ થાય ત્યારે જે પંચમાસી બાંધવાનું હોય એ શિવરાત્રીના દિવસે આપણે બાંધ્યું હતું ગયા વર્ષે.
હા, આગલા દિવસે પંચમો, આગલા દિવસે ચાર મંથ પૂરા થઈને પાંચમો બેસી ગયા હતા.
હમ
પંચમાસીના દિવસે બીજો દિવસ હતો, પણ શિવરાત્રી હતી ને એટલે વહેલી બાંધી દીધી હતી એને સાબી.
હમ
અને ત્યારે હું આ બેડ રેસ્ટ પર હતી, અહીંયા સોફાની જગ્યાએ. ત્યારે તમે જોયું છે તો સેટ વ્યૂ હતી અમારી, અને વિડીયો તમને થોડોક લેટ પોસ્ટ મળ્યો હતો.
હા,
કઈ વાંધો નહીં, ચલો બાજુવાળાને આપણે એક કામ હોય હતું, એ કામ કરીને આવ્યા છે અમારા માટે, કેમ કે અમે આવીએ તો અમને હેલ્પની જરૂર હોય, હેલ્પ પૂરી પાડતા હોય, તો બસ એ આવી ગયા છે ને હવે અમારા કામમાં અમે લાગી જઈએ.
તો હવે બસ. હમ બરોબર છે. મસ્ત મજાનું આપણું જે ખાવાનું છે એ આવી ગયું છે. મગાવ્યું હતું છોલે ભટુરે.
ચાલ, કુલચા મગાવે, ભટુરા મગાવે છે?
ભટુરે નહીં, કુલચા, કુલચા, હું નામ ભૂલી જાઉં છું.
કુલચા મગાવે, ભટુરે મગાવવાના હતા.
હા, એટલે ભટુરે શું કહેવાય, તું ખોલ ઈ ઈ બરોબર જ મેં મગ્યું, પણ મને એને કન્ફ્યુઝન થઈ જાય છે આમાં કુલચા અને ભટુરેમાં.
તમે કુલચા વાળાની બ્રેડ વાળા આવે.
એટલે કઈ નહીં, આપણે મગાવ્યું છે બરોબર મગાવ્યું છે ને, હારો હાર મગાવ્યું છે આપણે મસ્ત મજાનું મંચુરિયન. તો મંચુરિયનમાં આ કોબીનો કલર જોવો કંઈક અલગ જ છે, લાગે ડુંગળી પણ ડુંગળી નથી, કોબી છે.
આપણે ડાંગ હતા, ડાંગ હતા ને ત્યારે કોબી
અને અહીંયા કુલચા અને છોલે, છોલે અને ભટુલે, શું કહેવાય,
કુલચા ને ભટુરે નહીં, છોલે ને ભટુરે, કુલચા ને ભટુરે કરશો તો હજી ઈ જ નીકળશે મને એમ છે, ભૂલશો જ પછી.
છોલે ને ભટુલે એવું છે. અને મસ્ત મજાની માહીની ઠંડી ઠંડી છાશ. તો આવું કંઈક ખાંડનું ટાણું છે આપણે કરવાનું.
બિયારા પાણી આવા છે કઈ કઈ છે બિયારા પાણી કરવા માટે.
હમ આવી જાવ, બરોબર ને?
તો પંચમાસી બાંધીને પછી હરખમાં નરખમાં આવું જ ખાવાનું યાદ આવ્યું.
હમ જો હું બરોબર છે ને આપણું?
હા છે બરોબર, પણ ભટુરે કેમ આવા છે એ નો ખબર પડી મને.
હમ આપણે અગાઉ એક ક્વેશ્ચન પૂછ્યો હતો તમને બધા લોકોને કે રામાયણની અંદર કુલ કેટલા અધ્યાય છે? તો એમાં જવાબ તો આપને મળ્યો તો સાત સાચો જવાબ મળ્યો તો ઘણા બધા લોકોએ સાચો જવાબ આપેલો છે. હવે રામાયણમાં અધ્યાય હોય કે કાંડ હોય એમાં થોડું કન્ફ્યુઝન થઈ ગયું હતું. તો ઘણાએ કીધું છે કે કાંડ હોય અને મેં ખુદે એવું કીધું હતું કે અધ્યાય હોય, પણ ના, ખરેખર કાંડ હોય છે. રામાયણની અંદર કુલ સાત કાંડ આવેલા છે. તો કંઈ નહીં, જે બધા લોકોએ આન્સર આપ્યો છે બધા લોકોને thank you so much. અને આજે ફરીથી જ પાછું આપણે રામાયણને લગતો, એટલે કે જે એમના કાંડ છે એ કાંડને અનુરૂપ એક ક્વેશ્ચન તમારા લોકો સમક્ષ મૂકું છું. જે લોકોને આવડતો હોય એ લોકો આન્સર કરજો નીચે કમેન્ટ્સ બોક્સમાં, કારણ કે હમણાં છેલ્લા બે દિવસથી પાછા આપણે ક્વેશ્ચન આન્સર છૂટી ગયા છે. તો રામાયણમાં સૌથી નાનામાં નાનો કાંડ કયો છે એ તમારે કમેન્ટ્સ કરીને જણાવવાનું છે. ચલો, કોને કોને આવડે છે એ જવાબ ફટાફટથી નીચે કમેન્ટ્સ કરવા માંડો. ને એક આંગળી અમારે અહીંયા ઊંચી થઈ ગઈ છે, પણ તમે જવાબ હમણાં ન દેતા, હું હમણાં વિડીયો ઓફ કરું ને પછી આપણે એમની પાસેથી જવાબ લઈએ ને પછી નેક્સ્ટ વિડીયોમાં હું જણાવીશ કે એમનો સાચો જવાબ હતો કે નહીં. સિયાબેન જાગી ગયા છે ને લઈને ગયા છે એમના મમ્મી બેડરૂમમાં. તો સિયાબેન અને મમ્મી એમના રમે છે અને આપણે કીધું ચલો હવે સુવિચાર શેર કરી લઈએ અને પછી આપણે છૂટા પડીએ. તો સુવિચાર એવો છે કે કોઈ પણ વ્યક્તિનું આપણે ખરાબ ઈચ્છીએ ને તો એટલું જ ઈચ્છવું જોઈએ કે જેટલું આપણે સહન કરી શકીએ. કારણ કે કર્મનો સિદ્ધાંત છે, જેવું આપશો એવું લણશો તમે, એટલે કે જેવું વાવો એવું લણો. આપણે જેવું જેની સાથે કરશું એવું જ આપને પરત મળશે. એટલે સમજી વિચારીને આપણે કોઈ પણ વ્યક્તિનું ખરાબ તો આમ જોઈએ તો ના જ ઈચ્છવું જોઈએ, પણ જો ભૂલ ચૂકથી નહીં આમ ક્યારેક થઈ જાય એવું તો પછી કીધું એમ કે આપણે જેટલું સહન કરી શકીએ ને એટલું જ આપણે ખરાબ કોઈનું ઈચ્છવું જોઈએ. તો બસ, શું વિચાર તમને લોકોને કેવો લાગ્યો એ તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે. અને બાકી તો હવે મળીશું આપણે આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો. કમેન્ટ્સમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા, કારણ કે આજે છે મહાશિવરાત્રિનો ઉત્સવ.